જય શ્રી કૃષ્ણ, જય માતાજીને. આજે આપણે બનાવવાનું છે નેપાલી સબ્જી. આપણે ગુજરાતી તો સબ્જી જ કહીએ. તો એના માટે આપણે ડુંગળી લીધી છે, બટાકા લીધા છે, દહીં છે, આદુ છે, મરચાં છે, લસણ છે, લીલું લસણ છે, લીલા ધાણા છે. જે મસાલા નાખું હું તમને બતાવું છું. આદુ, મરચાં, લસણ આપણે વાટીને નાખવાના છે. એક ખાંડી લીધી છે. આદુ, મરચાં અને લસણ નાખી દેશું. મરચાં તીખા છે અને એક સાથે ચમચી જીરું નાખીશું. થોડુંક એવું મીઠું નાખી દેશું. સરસ મજાનું વાટી લેશું. સરસ વાટીને રેડી થઈ ગયું છે. હાંડી મૂકી છે. સરસોનું તેલ નાખું છું. થોડુંક એવું તેલના અંદર જીરું નાખીશું. થોડી રાઈ નાખીશું ચપટી. રાઈ સરસ ફૂટી ગઈ છે તો આપણે હિંગ નાખીશું. સાથે આપણે ડુંગળી નાખવાની છે. ડુંગળી જોડે મેં લીમડાની એક ડાળી લીધી હતી, એ નાખીશું. ધોઈને લીધી હતી ડાળી. સબ્જી ગમે ત્યાંની હોય પણ હું તો મારી મોજમાં બનાવું એટલે હું થોડો ઘણો ટેસ્ટ મારો નાખી જ દઉં છું મારી રીતનો. ડુંગળીને આપણે શેકવાની છે તેલના અંદર. સાથે જ આપણે પાતળું ઝીણું સમારેલા બે નંગ બટાકા લીધા છે, એને પણ શેકી લેવાના છે. જલ્દી શેકાઈ જાય એના માટે આપણે થોડુંક એવું મીઠું નાખી દેવાનું છે. હવે આ પાંચ મિનિટ સુધી ધીમા તાપે આપણે આને ચડવા દેશું. બટાકા, ડુંગળી સરસ સંતરાઈ ગયા છે. હવે આપણે અંદર મસાલા કરવાના છે. મસાલા કરી લેશું. થોડુંક લાલ મરચું, હળદર અડધી ચમચી, અડધી ચમચી એટલું મીઠું. મીઠું મેં પહેલાં નાખ્યું હતું. થોડું શેકેલું જીરું, સંચળ અને કાળા મરીનો પાવડર. સાથે જ આપણે નાખી દેવાનું છે આદુ, મરચાં, લસણ કૂટેલા. સાથે નાખીશું આપણે લીલું લસણ. હવે આપણે આને બે મિનિટ સુધી સરસ ચડવા દઈશું. મસાલાને મસાલા ડુંગળી બટાકાના અંદર મસ્ત મસાલો શેકાઈ ગયો છે, તેલ છૂટી ગયું છે. હવે આપણે નાખવાનું છે દહીં. આપણે અઢીસો ગ્રામ એટલું દહીં નાખ્યું છે. હવે મિક્સ કરી દઈશું. ગેસ બંધ કરી દેવાનો છે તરત અને સાથે આપણે લીલા ધાણા નાખી દઈશું. ગેસને બંધ કરી દીધો છે. હવે મિક્સ કરી લેશું સરસ મજાનું.
નેપાલીને પણ ભૂલી જાવ, સરસ મજાનું આપણું ડુંગળી બટાકાનું શાક થઈ ગયું છે. ચલો સર્વ કરીશું. આ ભાતના જોડે સરસ લાગે તો મેં ભાત બનાવી દીધા છે. જોડે આપણી આવી નેપાલિયન સબ્જી નીકાળી દઈશું. સાથે ઝંઝનાટી આવી જાય એવા સરસ મજાના મરચાં તીખા બે. મિત્રો, આજનો વીડિયો સારો લાગ્યો હોય તો મને લાઈક કરજો, સપોર્ટ કરજો. કાલે તમારા માટે આવીશ નવી રેસીપી સાથે. Okay, bye.